શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ઓમ લિટલ એન્જલ પ્લે ગ્રુપમાં જન્માષ્ટમી પર્વ તેમજ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જન્માષ્ટમી પર્વ નિમિત્તે તેમજ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે BHAVNAGAR કાળિયાબીડ સ્થિત ઓમ લિટલ એન્જલ પ્લે ગ્રુપમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે નંદ મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત આ દિવસે તમામ બાળકોએ શ્રી રાધા અને શ્રી કૃષ્ણની વેશભૂષા ધારણ કરીને ઓમ લિટલ એન્જલનું વાતાવરણ ગોકુળ સમાન બનાવી દીધું હતું. તેમજ શ્રી રાધાકૃષ્ણના પ્રેમમાં પ્રેમમય બની ગયું હતું. આ મહોત્સવમાં કુલ 160 બાળકોએ ભાગ લીધો હતો. ત્યારબાદ મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાદમાં ગરબા કરવામાં પણ આવ્યા હતા અને દરેક બાળકને મનભાવતું ભોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ લીના મકવાણા છે. અહીં ઓમ લિટલ એન્જલ પ્લે હાઉસમાં હું કોઓર્ડિનેટર છું. આપણે સૌ જાણીએ છીએ કે ભારત એ ઉત્સવોની ભૂમિ રહી છે. અહીં દરેક ઉત્સવોનું પોતાનું એક આધ્યાત્મિક મહત્ત્વ છે. ભારતના દરેક ખૂણામાં દરેક ઉત્સવો ખૂબ જેમ ધામધૂમપૂર્વકથી ઉજવાઈ રહ્યા છે, તેવી રીતે અહીં પણ, એટલે કે ઓમ લિટલ એન્જલ પ્લે હાઉસમાં પણ આજે જન્માષ્ટમી અને સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ધામધૂમપૂર્વક થઈ રહી છે. એ પ્રમાણેનું ચારે બાજુ ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. Both the festivals are celebrated together here. માત્ર ઉજવણી જ નહીં, પરંતુ અહીં બાળકના અભ્યાસનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે. સાથે સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ બાબતને ધ્યાનમાં રાખીને અહીં શ્લોક competition, drawing competition, story telling competition વગેરે જેવી કોમ્પિટિશનનું આયોજન પણ કરવામાં આવે છે. સાથે સાથે બાળકોના ફિઝિકલ વિકાસ જે છે, ફિઝિકલ ડેવલપમેન્ટ છે, એ થાય એની માટે અહીં સ્પોર્ટ્સ ડેનું પણ આયોજન કરવામાં આવે છે. વળી એન્યુઅલ ડેનું આયોજન પણ થાય છે, જેથી કરીને કલ્ચરલ ઇવેન્ટ, એટલે કે આપણા કલ્ચરની પણ બધાને જાણ થાય એ હેતુસર એન્યુઅલ ડેની પણ અહીં ઉજવણી કરવામાં આવે છે. આપનું બાળક પણ જો 2.5થી 5 વર્ષનું હોય તો ખાસ, અને આપ એની માટે બેસ્ટ પ્લે હાઉસની તપાસમાં છો તો ખાસ અહીં અમારા પ્લે હાઉસની મુલાકાત લેજો. એડ્રેસ એકવાર ખાસ નોંધી લેશો: ઓમ લિટલ એન્જલ પ્લે હાઉસ, મઢુલી ચોક, ભગવતી સર્કલ, અન્નપૂર્ણા ડાઇનિંગ હોલની એક્ઝેક્ટ સામે. Thank you.